મિત્રો, એક સરસ મજાનું અત્યારે શિયાળાનો ટાઈમ છે, એટલે કે ઠંડી પડી રહી છે, તો ઠંડીનો એક સારો એવો જોક્સ કહેવાય, દ્રષ્ટાંત કહેવાય, એવો લઈને હું નટુભાઈ સુદાસ આવી ગયો છું. તો શાંતિથી સાંભળો. દ્રષ્ટાંત એવું છે, એક સાધુ ભગવા લુગડા પહેરેલા રસ્તામાં હેડ્યા જતા હતા. એક ગામ આવ્યું, દિવસ આથમી ગયો, એથી આગળ જવાનું હતું. બસ સ્ટેન્ડ એક દયાળુ ભાઈ, ભક્તિભાવવાળો માણસ જોઈ ગયો કે આ સાધુ ભગવા લુગડા પહેરેલા હેડીને જાય છે, હજુ અહીંથી સામેનું ગામ તો કેટલું બધું દૂર છે અને અંધારું થઈ જાય. સાધુને જઈને આગળ ફરી વળી અને ઊભા રાખ્યા, રોક્યા. સાધુ મહારાજ, અંધારું થઈ જશે, આગળ બહુ ગામ બહુ દૂર છે, એના કરતાં હેડો માર ઘેર, ખવડાવી પીવડાવી તમને ઊંઘવા માટેની જગ્યા આપું અને સવારે વહેલા જતા રહેજો. આટલે શિયાળાની ઠંડી અને એમાં પાછી રાત, એટલે હેડીને જવું નહીં, હેડો પાછા મારા ઘેર, હું તમારી સેવા કરું. સાધુ પાછા વળ્યા. એ ભાઈના હંગાત હંગાત એના ઘેર ગયા. ઘરે ગયા, આસન આપીને બેસાડ્યા, ખાવાનું તૈયાર કર્યું, ખવડાવી પીવડાવ્યું. પછી ઊંઘવાનો ટાઈમ થયો એટલે પેલો ભાઈ બોલ્યો કે સાધુ મહારાજ, તમારી પથારી ઊંઘવા માટેની, આ તો ઠંડીનો ટાઈમ છે, તમારે કઈ જગ્યાએ રાખવી, તમે કહો એ જગ્યાએ તમને ઊંઘવા માટેની પથારી કરી આપું. સાધુ કે ઠંડી બંડી ક્યાં કરતી હૈ, ખુલ્લા ચોક મેં અમેરી પથારી રખ દો. કહેવાનું કે ખુલ્લી જગ્યા મારી પથારી રાખો, કોઈ વાંધો નહીં, ઠંડી બંડી કે અમને ના લાગે. પેલા ઘર ધણીને એવું થયું કે સાધુ મહારાજ કોઈક મંત્ર બંત્ર જાણતા હશે તો અમને ઠંડી નહીં લાગતી હોય. એ ખુલ્લા મેદાનમાં ચોકમાં ખાટલો ઢારી આપ્યો કે લ્યો સાધુ મહારાજ, આ ખાટલો ઢાર્યો, તમારા માટે પથારી કરી, કેટલા ગોદડો ઓઢવા હાલું? બાપુ કે કોઈ ઓઢને કી કોઈ જરૂર નહીં, ઓઢવાની કોઈ જરૂર નહીં, કે ઠંડી બંડી ક્યાં કરતી, કે અમને લગતી નહીં. પેલા અમને એવું થયું કે આ કોઈ મંત્ર બંત્ર જાણતા હશે તો અમને ઠંડી નહીં લાગતી હોય. કે સારું બાપુ તાણ, અમે ઘર બંધ કરીને સૂઈ જઈએ, કોઈ જરૂર પડે, કોઈ તકલીફ પડે તો બૂમ મારજો, અમે ઘર ખોલીશું. એમ કરીને ઘર ધણી ને પત્ની બે ઊંઘી ગયા ઘર વાખી. સાધુ મહારાજની પથારી તો ખુલ્લા મેદાનમાં કરેલી. બાપુ આડા થઈને ઊંઘ્યા. 9 વાગ્યા, 10 વાગ્યા, સાધુ મહારાજને તો ઠંડી લાગી બરાબર નહીં. ટૂંટિયું વાર્યું, ઢેચણ દાઢીએ અડી ગયા. ચિંતા કરવા માંડ્યા કે ઘર ધણી તો એક, બે ને ત્રણ ગોદડા, ચાર ગોદડા સુધી હાલવાની તૈયારી હતી, પણ હું એ ના પાડ્યું કે ઠંડી લાગતી નહીં મને, એમ કરીને લીધા નહીં. અને આ ઠંડી તો મને બરોબર નહીં લાગી. એટલે સાધુ મહારાજે સોગન ઘાલ્યા કે તમને હનુમાન જતી કી સોગન, તું મને લાગે તો. ઠંડીને એવું કીધું. ઠંડી તો જેટલી લાગતી હતી એટલી ને એટલી લાગી, કોઈ ફેર ના પડ્યો. વગન ડાકલે ધરુજવા મોડ્યા, આખું શરીર ધરુજવા માંડ્યું. રાતના 2 વાગ્યા, દાઢીએ ઢેચણ અડી ગયા, ટૂંટિયું વારી દીધું. તને હનુમાન જતિકા સોગન ઠંડી તું મને લગે તો, તને ગોરખ જતિકા સોગન. 4 વાગ્યા સુધી સાધુ મહારાજને બોલવાનું બંધ થઈ ગયું. દાઢી ફીટ થઈ ગઈ, કકડી કકડીને ખાલી જીવ જોવાનો બાકી રહ્યો, એટલી બધી ઠંડી ચડી ગઈ. પછી ભેંસ દોવાનો ટાઈમ થયો એટલે પેલા ઘર ધણીએ ઘર ખોલ્યું કે આટલી બધી ઠંડી પડી, આપણે તો બાપુને રાત રોક્યા, કોઈ ખબર પૂછી નહીં. લાવણ બાપુને ઠંડી વાઈક ન વાઈ, શું થયું, હાડો ને જઈને જોઈએ તો ખરા. જઈને જુઓ ખાટલા તો બાપુ તો ટૂંટ મૂટ ઢેસણ દાઢીએ અડી ગયેલા અને તરફડતા હતા ઠંડીથી. ઘર ધણીએ 3 ગોદડા લાવીને બાપુ ઉપર નાખ્યા. પછી બાપુને તો થોડી થોડી ઠંડી ઉડી, પગે લોબા કર્યા ને ગોદડા ઓઢ્યા ને ઘર ધણીએ ભેંસે દોઈને ચાય બનાવીને ચા પાણી કરીને 9 વાગવા થયા ને બાપુને જગાડ્યા કે બાપુ હવે તમે વહેલા જવાનું કહેતા હતા એની જગ્યાએ તો 9 વાગી ગયા, હવે જાગો, તમારે જો જવાનું હોય તમને રજા આપીએ. 9 વાગે બાપુ જાગ્યા, 3 ગોદડા ઉપરથી લીધા પછી દાંતણ પાણી કર્યું અને પછી બાપુએ ચા પાણી કરતા હતા અને ઘર ધણી બોલ્યા કે બાપુ ક્ષમા કરજો, ઠંડી વાઈ હતી. બાપુ કે હનુમાન જતી કી સોગન ગાલી, ગોરખ જતી કી, આ ત્રણ હનુમાન જતી, લક્ષ્મણ જતી ને ગોરખ જતી ત્રણના સોગન ગાલ્યા, ઠંડી ના માની અને 3 ગોદડે કો માન ગઈ. એમાં કોઈ હું મંત્ર જંત્ર કોઈ જાણતો નહોતો. એટલે કહેવાનો અર્થ કે જે જે ઋતુ હોય અને જેની જરૂર પડે એનો ઉપયોગ કરવો જ પડે.